જો જો જો, આ જનાવર હતી હાસવી હાસવીને થાકી જવાના માણસો. આય છો તારે ટક પાર હુડન બુટેડન તારે છું કઈનું કઈ ઘણા ટક પાર ડોડા ડોડા બગાડી જવાના. પાર બધા અલગ ખાખર લોકોના ખાઈ જવાના. કેટલું ખાસું એટલે કેમ આખો આખો ધન બેહરે તો હતી પોતાનું કે બસ એ જ જનાવરોનો પપડા ધો યાર ખાઈ જાય રાતે તે હું હુઈ રહ્યા આપણે યાર હેલું પેલું ભરાઈ જાય એટલે આ તમને કુ હેડક છે ને હાસવ્યા વગર જરી નહીં ચાલે હેડક એમ. મોર ખાય, વાંદર ખાય, બુટેડા ખાય, જનાવર ખાય, છેલ્લું ખાધે ખાધે જેંડો બચે ને બે ચાર દાણા બચે ને આ સાર તે થોડીક આ ઢોર રાડ તે વાતે ઢોર ખાય, થોડુંક જ બચે આપણા માટે. તમને બધું ખાતે જીવજંતુ ખાતે છેલ્લો ભાગ મળે એમ તો થોડોક આપણું ખાવા પૂરતો બધા ખાઈ જાય ને. હવે શું કરવાનું કે ખાવાની ચીજ છે એટલે જ ખાય ને, પણ આ થોડુંક ખાસાવી હોય બચાવી હોય તો આપણે બચશું એમ ખાવા. આટલી મહેનત કરીએ તો બચાવવું પડે ને તેર એટલે બધો લોસો થાય એમ, એટલે હાંસવા આવવા પડે એમ. તેર ભારે ઓળો હમણાં તો ખોળ ખાતર હતી કેટલો મોંઘો, તેર બિયારણ ઘણું મોંઘું, જેમ તેમ દવા છાંટવાની ને ખાતર મેલવાનું ને ઓહો હો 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 ભારે ઓળા ખેતીમાં તો તમને ખૂબ ભારે ઓળું નુકસાન જાય ને ફેલ નફો કોકટા થઈ જાય ને બધું આ તો એવું એમ ધંધો બધું શું કરવાનું કે તે વેઠવા પડે, ખેડૂતને જ વેઠવા પડે બધો ધંધો. કોઈ આમ બધું જે થવાનું છે નુકસાન બધું વેઠવા પડે એમ. તો સાવળું પેણ થાય છે, શું કરવાનું કે હા બધું કરવા પડે. હાસવીએ ફરીએ સારા હાટો પર હાસવતા હાસવતા ફરી આવીએ બધે અગા દરેક ભાતા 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 ભાતા. આવણા મરસા હતી મોરા ઘણા ખાઈ જાય છે. બીજા ફૂલે ફૂલે આવે છે બધા, એટલે વાંધો નહીં આવે. આટલું હાસવેલું છે એટલે વાંધો જ નહીં આવે. ડોળા હતી હવે બીજા થઈ ગયેલા છે. આ થોડાક તો એમ આ ભારે એવું હાસવી તૈયાર આટલા થયા, નહીં તો તમને આ બધું પૂરું થઈ ગયું હતું. રેંગણી હતી હવે બીજે ફૂલે હતી આવી જાય છે. બે તોડ નાખેલા શાકભાજી ખાવા સારું. હાસવે ત્યારે બધું થાય, બાકી આમ તો કશું થાય એવું છે નહીં. શું તારે ને બધું હાથે કંટાળે જ આવી જાય. ભારે એવું હમણાં ચાલે. આ પાઇપ ફાઇપ બધું છે ને વાળીને તઈ મેં લેવાનો હતો. અને પછી વાળે આવશું, પણ પેલા વાડી બાજુ ફરી આવવું પડે આપણે બધે. હા લોકોનો ચાલો જઈ ત્યાં ફરી આવીએ. હવે હાસવી હાસવીને થાક્યા વાડે કશું નહીં. હવે ભૂખ લાગેલી છે, ખાવા જઈએ ઘેર એની રાત કાઢું.